હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. હું બધા મિત્રોનું Bharti updet channel તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું મિત્રો. તો જીએનએફસી ભરતી માટે બે હજાર ચોવીસ માટે સરકાર દ્વારા સરકારી કંપનીઓમાં જે એક નોકરી મેળવવાની સુવર્ણ તક છે મિત્રો, એ એના વિશે આપણે ડિસ્કસ કરીશું. આ નોકરી કોને માટે છે, કેવી નોકરી છે, એ બધી ડિસ્કસ આપણે અહીંથી કરવાના છે. તો જીએનએફસી રિક્વાયરમેન્ટ બે હજાર ચોવીસ માટે છે મિત્રો. ખાસ કરી ગુજરાત નર્મદા વેલી ફર્ટિલાઇઝર એન્ડ કેમિકલ લિમિટેડ દ્વારા ભરતી છે. અલગ અલગ પોસ્ટ માટે ભરતી છે મિત્રો, એ બધી આપણે ડિસ્કસ વિડીયોમાં કરવાના છે. તો ખાસ કરી અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો અને વધુમાં વધુ મિત્રો વીડિયો તમને જો સારો લાગે તો બીજા મિત્રોને પણ શેર કરો, એને પણ આપણે લાભ છે એ મળી રહે. તો આગળની વાત આપણે કરીએ તો જે જીએનએફસી રિક્વાયરમેન્ટ બે હજાર ચોવીસ માટે ગુજરાતમાં જે નોકરીની શોધમાં છે ઉમેદવારો એના માટે છે. ગુજરાત સરકારની આ કંપની છે મિત્રો, ખાસ કરી સારી એવી તક છે. નર્મદા વેલી ફર્ટિલાઇઝર એન્ડ કેમિકલ લિમિટેડ દ્વારા છે એ ભરતી નોટિફિકેશન છે એ ટૂંકા સમયમાં બહાર પાડી દીધી છે અને ફોર્મ કઈ રીતે ભરવા અને પ્રોસેસ શું છે એ પણ આપણે આગળ વાત કરીશું. આગળની આપણે જો વાત કરીએ તો એમાં છે આપણે મિત્રો ખાસ કરી એમાં શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા શું રહેવાની, પગાર ધોરણ શું રહેવાનું, અરજી ફી શું રહેવાની છે, અરજી કઈ રીતે કરવી, બધી ડિસ્કસ છે આપણે આ ટોપિક સ્ટેપ બાય સ્ટેપ આપણે છે એ ડિસ્કસ મિત્રો કરવાના છે. તો ખાસ કરી અને વીડિયો તમને સારો લાગે તો લાઈક કરજો મિત્રો. આગળની જો વાત કરીએ આપણે જીએનએફસી માટે અંગેની માહિતી છે મિત્રો, તો નર્મદા વેલી ફર્ટિલાઇઝર એન્ડ કેમિકલમાં ભરતી છે અને ઓફિશિયલ વેબસાઇટ પર મિત્રો અહીં આપેલી છે. દસ ઓગસ્ટ સુધીમાં અરજી મિત્રો તમારે કરી દેવાની રહેશે. છેલ્લી તારીખ દસ ઓગસ્ટ છે. અહીં વેબસાઇટ વેબસાઇટ પણ મિત્રો આપી છે ફોર્મ ભરવા માટે. ખાસ કરીને વેબસાઇટ છે મિત્રો એકવાર નોંધી લેવી અથવા વીડિયો સ્ટોપ કરી અને સ્ક્રીનશોટ એકવાર લઈ લેવો, એટલે તમારે પછી કોઈને પ્રોબ્લેમ ન આવે કે સર વેબસાઇટ આપો એમ. બરાબર. આગળ જીએનએફસી મારે અંતર્ગત કઈ કઈ પોસ્ટ માટે છે? જનરલ મેનેજર માટે છે મિત્રો, એન્જિનિયર, જનરલ મેનેજર, માર્કેટિંગમાં ફર્ટિલાઇઝર પ્રોડક્ટ કઈ રીતે ઓલા કરવા, કઈ રીતે વેચાવા, બધી માહિતી છે તમારે દેવાની રહેશે મિત્રો. તો ખાસ કરીને આ બે પદ ઉપર ભરતી છે, જનરલ મેનેજર અને admit general manager fertilizer product એ વસ્તુ છે મિત્રો, એનું તમારે સેલ કરવાનું હોય છે, કઈ રીતે વેચાણ કરવું એ બધું નક્કી તમારે કરવાનું હોય છે. આગળની વાત કરીએ તો જીએનએફસી માટે ખાસ કરી શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો એમ એમબી અથવા એસએમ આર એમ કરેલું હોય, પછી એમ એસ ડબલ્યુ કરેલું હોય મિત્રો. આ બધી શૈક્ષણિક લાયકાત છે. આમાંથી કોઈ પણ તમે શૈક્ષણિક લાયકાત એક એક ધરાવતા હોય મિત્રો તો પણ તમે ફોર્મ એપ્લાય કરી શકો છો. આમાંથી કોઈ પણ એક શૈક્ષણિક લાયકાત તમારી પાસે હોવી જોઈએ. આગળની વાત કરીએ ફર્ટિલાઇઝર પ્રોડક્ટ ઉમેદવાર સામાન્ય શૈક્ષણિક લાયકાત, સામાન્યની વાત કરીએ તો બીએસસી એમએસસી કરેલું હોય અને અથવા એમબીએ કરેલું હોય મિત્રો, તો પણ છે તમે આ સારી એવી કંપનીમાં નોકરી કરી શકો. અને મોટી ઉદ્યોગ સંસ્થામાં યુરિયા કોમ્પ્લેક્સ ફર્ટિલાઇઝર માર્કેટિંગમાં પણ વીસ લગભગ વીસથી અલગ અલગ ફિલ્ડ માટે છે મિત્રો જગ્યાઓ છે એ જાહેરાત કરેલી છે.
આગળની વાત કરીએ આપણે તો જોવા જઈએ તો વયમર્યાદાની મિત્રો આપણે ટૂંકમાં વાત કરી દઈએ તો આપણે વયમર્યાદા છે મિત્રો એ અઢાર વર્ષથી લઈ અને પચાસ વર્ષનો ઉમેદવાર છે મિત્રો અહીંયા ફોર્મ ભરી શકે છે. તમારે અઢાર વર્ષ પ્લસ મિત્રો હો તમે અને તમે શૈક્ષણિક લાયકાત આ બધી ધરાવતા હો તો તમે છે સરળપૂર્વક છે મિત્રો આ કંપનીમાં કામ કરી અને સારો એવો મિત્રો પગાર પણ મિત્રો તમે મેળવી શકો છો. તો એક સરસ મજાની કંપની છે અને સરસ એવી તમને નોકરી પણ મિત્રો આપી રહી છે. અરજી કરવા માટે ખાસ કરી મિત્રો તો આપણે ઓફિશિયલ વેબસાઇટ બે વાર આપણે દર્શાવી છે, એટલે તમારે બેનો કંઈ વાંધો ન આવે મિત્રો. આ બધા જે બરાબર આ તમારે નોંધ કરી લેવાની છે, સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેવો મિત્રો, ખાસ કરી કારણ કે આ આ વેબસાઇટ પરથી બધી તમને માહિતી અહીંથી મળી રહેશે મિત્રો. પગાર પણ સારો આપે છે મિત્રો. સ્ટાર્ટિંગ પગાર છે એ ત્રીસ હજાર પ્લસથી મિત્રો શરૂ થાય છે. તો આ રીતના વીડિયો તો વીડિયો તમને કેવો લાગ્યો અવશ્ય કોમેન્ટ સેક્શનમાં જણાવજો. મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી લઈએ રજા. અને મિત્રો તો ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વધુમાં વધુ વીડિયો શેર કરો તો બીજા પણ મિત્રોને છે સારી એવી માહિતી મળી રહે.